સુરત મહાનગરપાલિકાની ચૂંટણીના પ્રચારને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના અધ્યક્ષસ્થાને સરથાણા શ્યામધામ મંદિરેથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલી વરાછા, સરથાણા, કાપોદ્રા સહિતના વિસ્તારમાં ફરી હતી. સુરત મહાનગરપાલિકાના આઠ વોર્ડના સમાવિષ્ટ વિસ્તારોમાં ફરેલી ભાજપની વાહન રેલીમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાને લઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા જાણે હવે શક્તિ પ્રદર્શન દેખાડી રહી હોય તેમ લાગી રહ્યું છે. પ્રચાર પડઘમ શાંત થાય તે પહેલા જ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો દ્વારા જોરશોરથી પ્રચાર શરૂ કરાયો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર ત્રણ, ચાર, પાંચ, ચૌદ, પંદર, સોળ, સત્તર અને અઢાર એમ આઠ વોર્ડના ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડવાની નેમ સાથે સરથાણાના શ્યામધામ મંદિરેથી ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના અધ્યક્ષસ્થાને એક ભવ્ય વાહન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલી વરાછા, સરથાણા, કાપોદ્રા સહિતના વિસ્તારમાં ફરી હતી અને પર્વત પાટિયા ખાતે રેલી પૂર્ણ પણ કરવામાં આવી હતી. ભાજપ પ્રદેશ અધ્યક્ષની આગેવાનીમાં યોજાયેલી ઉમેદવારીના સમર્થન માટેની ભવ્ય વાહન રેલીમાં બાઇક અને કારોનો કાફલો જઈ વિપક્ષીઓના પસીના છૂટી જવા પામ્યા હતા અને ફરી આ વખતે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થાય તેવા એંધાણ પણ જોવા મળ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.